એકદમ ચટાકેદાર ફ્લાવરનું રસાવાળું શાક બનાવવા માટે એક મીડિયમ સાઇઝના ફ્લાવરના પાછળના પાનના ભાગને કાઢીને આ રીતના મોટા પીસમાં કટ કરી લઈએ. 400 ગ્રામ ફ્લાવર સાથે 1 કપ જેટલા લીલા વટાણા લીધેલા છે. ફ્લાવરમાં થોડું ગરમ પાણી, હળદર અને મીઠું એડ કરીને તેને 10 મિનિટ માટે પલાળી દઈએ. મિક્સર જારમાં થોડા સિંગદાણા, સફેદ તલ અને દાળિયાની દાળ સાથે પાણી એડ કરીને તેની આ રીતની ક્રીમી અને સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ. પેનમાં થોડા તેલમાં વટાણાને એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર તેને 3 મિનિટ માટે કૂક કરી લઈએ. તેને બાઉલમાં કાઢીને ફ્લાવરના પીસને એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર તે 80થી 90% જેવા કૂક થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈએ. તેને પણ બાઉલમાં કાઢી લઈએ. વધેલા તેલમાં જીરું, હિંગ અને ડુંગળી એડ કરીને સાતરી લઈએ. સાથે લીલા મરચાં અને આદુ લસણની પેસ્ટ એડ કરીને સાતરી લઈએ. થોડો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, કિચન કિંગ મસાલા અને પાણી એડ કરીને મસાલાની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. ટમેટાની પ્યુરે સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને પણ સાતરી લઈએ. વાટેલી પેસ્ટને એડ કરી દઈએ અને તેને ત્યાં સુધી સાતડીએ જ્યાં સુધી તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડીને આ રીતની દાણેદાર ટેક્સચર સાથે ગ્રેવી તૈયાર ન થાય. થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈએ અને ફ્લાવર અને વટાણાને એડ કરીને મિક્સ કરીને ઢાંકણ બંધ કરીને શાકને 5 મિનિટ માટે કૂક કરી લઈએ. તૈયાર થયેલા શાકમાં લીંબુનો રસ અને કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ.